ઓગડ તાલુકાના તાણામા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં ચોથા દિવસે શ્રીરામ શ્રી કૃષ્ણ જન્મોત્સવ ઉજવાયો. ઓગડ તાલુકાના તાણા ગામની પાવનધરામાં શ્રી શિશુ મંદિરની સામે મેદાનમાં પરમ પૂજ્ય શાસ્ત્રીજી ભરતભાઈ રાજગોર, સાંતલપુર, હાલ અમેરિકાના મુખે પાદડી ગામની પાવનધરા પર સંત શ્રી સદારામ બાપા ગૌશાળામાં બિરાજમાન શ્રી રાધે કૃષ્ણ ભગવાનના મંદિરના લાભાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કારતક વદ ચૌદસને બુધવાર તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસથી વિશાળ સંખ્યામાં શ્રોતાજનો કથા શ્રવણ સાથોસાથ ઉત્સવ પણ મનાઈ રહ્યા છે. ત્યારે કથાના આજે ચોથા દિવસે શનિવારના રોજ થરા સ્ટેટ માજી રાજવી એવં નગરપાલિકા પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, શ્રી બહુચર માતાજીના સેવક અનિલભાઈ સોની, કોર્પોરેટર વિક્રમસિંહ વાઘેલા, શ્રી રાધેશ્યામ મહિલા મંડળ થરાના પ્રમુખ ગીદાવરીબેન ત્રિવેદી, થરા શહેર ભાજપ પૂર્વ પ્રમુખ કનુભાઈ ઠક્કર, મનુભાઈ એ પ્રજાપતિ કોન્ટ્રાક્ટરની ઉપસ્થિતિમાં શ્રીરામ તથા શ્રી કૃષ્ણ જન્મોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક રીતે ઉજવાયો હતો. શ્રી રામ ધ્યાના ઠક્કર, ભરત કાવેરી જોશી, લક્ષ્મણ રિદ્ધિ ઠક્કર, શત્રુ વૈદઈ ઠક્કર તથા શ્રી કૃષ્ણ દિવ્યા વિષ્ણુભાઈ જોશી સિરવાડા, વાસુદેવ હિતેશ રૂપરામભાઈ જોશી સિરવાડાએ આ બેહૂબ વસ્ત્ર સાથે આકર્ષણ જમાવ્યું. સભા મંડપ શ્રીરામ તથા શ્રી કૃષ્ણ જન્મોત્સવમાં જાણે રસ તરબોળ થઈ ગયેલ. પધારનાર દરેક દાતાઓ, મહેમાનો અને પત્રકારોનું શાસ્ત્રી ભરતભાઈના હસ્તે ખેસ દ્વારા સન્માન કરાયું. સ્વર્ગીય મુક્તાબેન ચરતલાલ ઠક્કર પરિવાર અવિરત સેવાની સુવાસ ફેલાવી રહેલ છે. કાર્યક્રમનું સફળ સંચાલન નિરંજનભાઈ ઠક્કરે, આભાર વિધિ હર્ષદભાઈ ઠક્કરે કરી હતી. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.